આ મોડલ દ્વારા આપણે એકી અને બેકી સંખ્યાઓ પણ સહેલાઈથી શોધી શકીએ છીએ. આ ગાડી એક એક કૂદકો મારીને આગળ જશે તો આપણને એકી સંખ્યા મળશે. તો 1, 3, 5, 7, 9, 11, આ રીતે આપણે સહેલાઈથી રમતા રમતા એકી સંખ્યાઓ શોધી શકીએ. હવે આપણે એકી સંખ્યાઓની સમજ મેળવીશું. જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી ન શકાય તેવી સંખ્યાઓને એકી સંખ્યાઓ અથવા તો વિષમ સંખ્યાઓ કહે છે. દાખલા તરીકે 1, 3, 5, 7, 9 વગેરે. દરેક એકી સંખ્યાના એકમના સ્થાનમાં 1, 3, 5, 7, 9 પૈકીનો કોઈ પણ એક અંક હોય જ છે. આ મોડેલ દ્વારા આપણે બેકી સંખ્યાઓ શોધી શકીએ છીએ. એક એકનો કૂદકો મારવાનો. બે ઉપરથી આપણે સ્ટાર્ટ કરીશું તો 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, આ રીતે આપણે એક એક કૂદકો મારીને બેકી સંખ્યાઓ શોધી શકીએ છીએ. હવે આપણે બેકી સંખ્યાઓ, જેને આપણે સમ સંખ્યાઓ કહીએ છીએ, તેના વિશે જાણીએ. જે સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓને બેકી સંખ્યાઓ અથવા સમ સંખ્યાઓ કહે છે. 2, 4, 6, 8, 10 વગેરે. દરેક બેકી સંખ્યાના એકમના સ્થાનમાં 0, 2, 4, 6 અને 8 પૈકી કોઈ પણ એક અંક હોય છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 છે અને સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે.